અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની બોટલ અને બિયર ટીનના જથ્થા સાથે સત્તર વર્ષીય સગીરને ઝડપ્યો, અન્ય એક ફરાર. કુલ મુદ્દામાલ ઓગણસાઠ હજાર ચારસો એંસીના મુદ્દામાલ ઝડપી પાડ્યો. અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના રાજબાઈ વાવ પાસે આવેલા વિસ્તારમાંથી પ્રોહિબિશનના કાયદાના સંઘર્ષમાં આવેલા એક કિશોર, જેની ઉંમર સત્તર વર્ષની છે, એક જવાબદાર મીડિયા તરીકે અમે તેનું નામ પ્રસિદ્ધ કરી શકતા નથી, તે જેઓ મિલ ફાટક પાસે રહે છે અને પોતાના એક્ટિવા ટુ વ્હીલરમાંથી વિદેશી દારૂની બોટલ નંગ ચાલીસ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસી તેમજ બિયરના ટીન ચોવીસ નંગ કિંમત રૂપિયા ત્રણ હજાર, મોબાઈલ કિંમત રૂપિયા ત્રણ હજાર સહિત એક્ટિવા કિંમત રૂપિયા પચાસ હજાર એમ કુલ મળીને ઓગણસાઠ હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે કિશોરને ઝડપી પાડ્યો હતો. જ્યારે અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે અન્ય આરોપી શૈલેષભાઈ કાંતિભાઈ ટ્રેટિયા, મૂળ રહે ભોજવા ગામ, રેડ દરમિયાન નાસી છૂટ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ સત્તર વર્ષીય કિશોર અને અન્ય એક વોન્ટેડ આરોપી સામે પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.